હમણાં હું મારા છોકરાને ટ્યુશનથી મૂકીને જસ્ટ ઘરે આવી તો એક મેં કહેવાય ને કે કાબરનો ઝઘડો જોયો. ઝઘડો જોયો મતલબ ઇન the sense, હું રોડ ઉપરથી આવતી હતી અને ચારથી પાંચ કાબરો એકદમ ઝઘડતી ઝઘડતી ઉપરથી નીચે આવી, રોડ ઉપર આવી અને પછી ઝઘડતા ઝઘડતા આમ સાઈડમાં જતા રહ્યા. તો જતી રહી કાબર. તો મારી આગળ છે ને એક બાઇકવાળા ભાઈ હતા, તો એમને બાઇક ધીમું રાખ્યું અને હું હું એ બાઇકવાળા ભાઈની સામે જોતી હતી. બાઇક એમણે ધીમું રાખ્યું, સ્પેશિયલી એ ઊભા રહ્યા, મતલબ એક સ્ટેન્ડ રાખી, એક પગ રાખીને, અને એ કાબરની સામે એમને પાંચથી સાત મિનિટ સુધી કાબરનો એમણે ઝઘડો જોયો. તો મને, હું ચાર રસ્તા સુધી, ચાર રસ્તે ઊભું રહ્યું, સિગ્નલ બંધ થયું એટલે ચાર રસ્તે હું ઊભી રહી અને મેં આમ પાછળ જોયું તો એ ભાઈ હજી ત્યાં ઊભા રહીને કાબરનો ઝઘડો જોતા હતા. કાબર લોકો તો વચમાં આમ આવ્યા અને પછી આમ સાઈડમાં જતા, તો ત્યાં એ જોઈ રહ્યા હતા ધારી ધારીને. તો મને એવો વિચાર આવ્યો કે તમે વિચાર કરો અને કે આજે માણસ પક્ષીઓનો ઝઘડો જોવા માટે થઈને એ ઊભા રહે છે. હવે એમની ભાષા તો આપણને ખબર પડવાની નથી, કારણ કે એટલી બધી કલબલ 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 એકદમ અવાજ જ આવવા માંડ્યો હતો અને એની ભાષા આપણને ખબર તો પડવાની નથી કે ભાઈ કઈ મેટરે એમનો ઝઘડો કરી રહ્યા છે એ લોકો. એ ભાઈ ખબર નહીં સમજતા હશે કે કદાચ શું વિચારતા હશે કે કેમ એ જોઈ રહ્યા છે એ બી મને ખબર નથી પડતી. એટલા માટેથી હું તમને વિડીયોમાં જણાવી રહી છું. જો તમને ખબર પડતી હોય તો મને કોમેન્ટમાં જરૂર કહેજો કે એ ભાઈ કેમ ઊભા રહ્યા હતા. પછી હું ચાર રસ્તે ઊભા રહીને પાછું જોયું તો એ ભાઈ ત્યાં જ હતા. તો મને એવો વિચાર આવ્યો કે તમે વિચાર કરો, જો પક્ષીઓનો ઝઘડો જોવા માટે એ ભાઈ ઊભા રહ્યા, તો આજે આપણા ઘરમાં જો ઝઘડો થયો હોય તો અડોશ પડોશ લઈને સગા સંબંધીઓ સુધી વાત પહોંચી હોય તો એ બહુ ઇન્ટરેસ્ટ ધરાવે કે કેમ ઝઘડો થયો તો બે માણસ વચ્ચે, શું થયું, ઓલી બહેન કેમ કાઢી નાખી, કેમ આમ થયું, કેમ ઢેકણું થયું, હવે કેમ સ્ટેટસ નથી મૂકતા, હમણાં કેમ ફોટા નથી મૂકતા, હમણાં કેમ સેડના વીડિયો મૂકે છે, આમ છે તેમ છે, આવું બધું કરે, રાઈટ? તો તમે વિચાર કરો, ઇન્ટરેસ્ટથી વાતને જાણે, પછી મરી મસાલા ઉમેરી ઉમેરીને થર્ડ પર્સનને વાત કરે આપણા માટે અને આપણને સ્પેશિયલ ફોન કરીને પૂછે બી ખરી, બરાબર? એટલે આપણે એમને કદાચ આપણને વિશ્વાસ હોય એટલે આપણે જણાવીએ પણ ખરી. પછી એ ખબર છે કે આવું થયું છે તો એ તોય મરી મસાલા ઉમેરીને આગળ જણાવે એવા એ. અને પછી એ બીજા માણસને કે પછી આપણા અંગત વ્યક્તિઓને કે. એટલે તમે વિચાર કરો, આજના જમાનામાં કોઈના ઉપર ભરોસો કરાય નહીં. આપણા ઘરમાં જે કંઈ બી પ્રોબ્લેમ થયો ને તો આપણી જાતે જ એનું સોલ્યુશન કરવું જોઈએ, કારણ કે હરેક વસ્તુનું સોલ્યુશન આપણા હાથમાં જ છે, બરાબર? અને આપણા મા બાપ સિવાય કોઈને વાત કરાય નહીં, કારણ કે મા બાપ જ આપણું સારું ઈચ્છ્યું સારું વિચારી શકે છે, બીજું કોઈ સારું આપણું વિચારી શકતા નથી.